નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણે યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ GSRTC ભરતીને લઈ મહત્વની અપડેટ મળી રહી છે. અગિયાર હજાર કર્મચારીઓની ગુજરાત સરકાર કાયમી ધોરણે છે કરી શકશે ભરતી. આજે વાહન વ્યવહાર મંત્રીએ વિધાનસભા ગૃહની અંદર અનેક મોટી જાહેરાતો કરી હતી, જેમાંથી સૌથી મોટી જાહેરાતની વાત કરીએ તો આગામી સમયની અંદર એટલે કે વર્ષ બે હજાર ચોવીસના અંત સુધીની અંદર ગુજરાત સરકાર તરફથી છે મિત્રો GSRTC એટલે કે ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ લિમિટેડ એસટી વિભાગ તરફથી driver, conductor, mechanic અને હેલ્પર સહિત લગભગ અગિયાર હજાર જેટલી છે એના કરતાં પણ વધારે કર્મચારીઓની છે કાયમી ધોરણે ભરતી કરવામાં આવશે. એક મહત્ત્વના ન્યૂઝ મળી રહ્યા છે મિત્રો. ચાલુ વર્ષના અંત સુધીની અંદર છે સમગ્ર ભરતી પ્રક્રિયા છે પૂર્ણ કરી દેવામાં આવશે. એક મહત્ત્વના એવા ન્યૂઝ મળી રહ્યા છે. આગામી સમયની અંદર વાત કરીએ ગુજરાતના નવા એસટી રૂટો પણ છે સરકાર તરફથી શરૂ કરવામાં આવશે. તો મહત્ત્વના ન્યૂઝ મળી રહ્યા છે મિત્રો. ગુજરાત એસટી એટલે કે GSRTC તરફથી છે મિત્રો અગિયાર હજાર કર્મચારીઓની છે ભરતી કરવામાં આવશે. ખાસ એક મહત્વના ન્યૂઝ મળી રહ્યા છે. તો આ વિડીયોને લાઇક કરી તમારા મિત્રો સુધી.